ધરતી આબા તરીકે ઓળખાતા, એટલે ધરતી પરના દેવ ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે આજે માનનીય વડાપ્રધાનશ્રીના હસ્તે ડેડિયાપાડાથી આજે તેમની જન્મજયંતિ ઉજવાઈ છે. તે નિમિત્તે ગુજરાતના 23 ટ્રાઇબલ તાલુકાની અંદર પણ રાજ્ય સરકાર દ્વારા કાર્યક્રમો થયા. દરેક મંત્રીશ્રી ત્યાં ઉપસ્થિત રહ્યા છે. આજે અંબાજી ખાતે, દાંતા તાલુકાના અંબાજી ખાતે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે સૌએ ભાગ લીધો છે. આજે આખા રાજ્યની અંદર માત્ર આદિવાસીઓ માટે 9700 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને એસટી વિભાગ દ્વારા આદિવાસીઓ માટે 250થી વધુ બસ લોકાર્પણ કરી છે માનનીય નરેન્દ્રભાઈના હસ્તકે, જે આ જ બસો આ રૂટની અંદર બાળકોના ભવિષ્ય માટે, કે બાળકો જઈ શકે, કોલેજ જઈ શકે, સ્કૂલ જઈ શકે, તેના માટે ઉપયોગ થશે. એના સિવાય 1 લાખથી વધુ ઘરોનું વિતરણ કરવામાં આવ્યું છે અને સાથે 948 કિલોમીટરથી વધુના રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એટલે આજે ઇતિહાસની અંદર બહુ જ મોટો દિવસ તરીકે આજે અંકિત થયું છે આદિવાસીઓ માટે, રાજ્ય સરકાર માટે અને 2047 સુધી વિકસિત ભારતનો જે સંકલ્પ છે એના માટે પણ આજનો દિવસ મહત્ત્વનો છે.